એ તો મમ્મીને નથી ખબર. એને છે ને ટાણે અમને બેને જ ખબર હતી, પણ આજ તમને જણાવી જ દીધું બધાયને. અમને બેને ખબર હતી પણ બધાયને જણાવી દીધું. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બધાય મોજમાં ને?
D D
મોજમાં ને? તૈયાર થઈ ગઈ હતી. મને કંઈક તો વિડીયો ઉતાર્યો. મેં કીધું જા તો દાદાને જ બોલાવીએ પેલા અંદરથી, તો કે ના, કે તું કે વિડીયો ઉતારી કે પછી જાઉં. હાલો અહીંયા આવો હવે. જય શ્રી કૃષ્ણ કરી દે બતાવીને, દાદા વાત જોવે છે.
J D
Har Har Mahadev. વાલા વાલા એ વાલા વાલા કરો ને આવીને.
I
ના ના અટણ.
I N.
હાલો આવીને આવીને હાલો ઝટ ઝટ હાલો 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 જાય ભાઈ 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 ભાઈ. હે રાજા તું તો હોય ભાઈ. હાલ હાલ હાલ, એ રાજાને અંદર લઈને પાછો ડેલો બંધ કરતો. એ આઈ રેજો, તરત વાહ લગણ નીકળી જાય છે. તું બે જાકડી, હું ડેલો બંધ કરી લઈ એને લઈ લઉં રાજાને. રાજા હાલ તો અંદર, હાલે હાલે અંદર હાલ હાલ અંદર હાલે રાજા. બાય શિવું હાલે હાલ. એને પકડીને લેવો જો હે ખબર ઘટના સાધન આવતા હોય ને. હાલે રાજા હાલે હાલ. આન જો ઉપાડ્યો ગતના ડેલા બારણે નીકળી જાય છે. પાછો એ રોડ હોય ને તો બીકરે, મોટું સાધન આવતું હોય ને તો. ભાવેશભાઈ ડેલો બંધ કરી દેજો, આને ઉપાડીને જાઓ. ભાવેશભાઈ ને ટાઈમ થઈ ગયો છે, હવે જાય છે. હાલો બાંધી દો. હાલ તારે ક્યાં ખાવી રોટલી? હમ ફર હં હાલે હવે તો ખા, હવે તો ખા, હાલે હાલે અહીં રાખું તો હાલ ખાઈ લે, ખાઈ લે. તું પાછો પૂગી આવ્યો હે? તને આને દેવા આવીએ તો એ જ ભાવે ને તને. રાજન છે ને આપણે ગાયન રોટલી દેવા આવીએ ને તો એ ભાવે. આ ઉડાડ દીધી હાથમાંથી લઈને. એની મમ્મી આને દેવા આવીએ તો એ જ ભાવે.
હા,
મમ્મી જાય વાહિંદા નું ઓલું કરે છે, સાણ થાપવાની તૈયારી કરે છે.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધા એને હવાર હવારના
આય બોલો વાહે.
વાહિદા કરતા કરતા જોશી કરીએ.
હા
સાણ કુસાણ તો બધું નાખી દીધું ને હવે મેં કીધું સાણ થાપી લો.
છેલ્લે સાણ થાપન ખીલા બીલા વારી કુસા નાખી છેલ્લે સાણ થાપન.
હા હા,
આજ ગદપ તો વહેલી વાટી આવે
બધા સવારે વહેલી વાટી આવી હતી.
તો મમ્મી ભલે નહીં બાજુ આપણા બાજુ આવતા રહી. ગદપ પહેલી વાટી આવ્યા છે આજ
હા, સવારની વાટી આવી. મેં કીધું ઓલો નકર પછી છે ને સાહેબ મારે વાટ જોવી પડે. એ હા, પીવરાવે છે એટલે મેં કીધું પેલા હાલ વાટી લો.
ને પાછી આજ પીવરાવે છે. હમ
ગદો ગદો વાટી આવી, હવે સાણ થાપી લો.
હાલે રાજ હાલો. હવે અગિયાર વાગ્યા ને છે ને મારે ભેગું લુગડા ધોવા પલારી દીધા. એક લુગડા ધોવા બાકી રહ્યા, બીજું બધું કામ થઈ ગયું. પપ્પા છે ને મકાઈ પીવરાવતા હતા. અમને એમ કે પેલા છે ને ગદમ પીવરાવી, તે સવારે વાઢીએ વેલી મમ્મીએ લીધી સાફ કરીને ડાયરેક્ટ મમ્મી છે ને ગદમ વાટવા આવ્યા હતા. તે હજી પીવરાવાણી તને અટાણે તો જો કે લાઇટ વહી ગઈ. પેલા તો મકાઈનો વાયરું હોય છે, પછી આ બાજુ વારવાનું હોય છે. હવે આ મોટી છે ને એમાંથી એક ક્યારો લગભગ તો રાખી દે હું વાટવા હાટું, ન કરતા બે દી સુધી આરો નહીં આવે. બાકી આ ઝીણકી બધી વાઢેલી ને આને છે ને એ પીવરાવવાની છે ને. અટાણે તો જો કે લાઇટ વહી ગઈ, હવે તો લાઇટ આવશે ને પછી આરો આવશે. આગળ લાઈન બદલાવી હતી, લાઈન બદલાવી હતી ને એ પપ્પા ધોડી ને આવ્યા. તે કુંડા તો ભરેલા હતા પણ લાઈન બદલાવી હતી ને એટલે અહીંયાથી લાઈન કાઢવી પડે એમ જ હતી. એટલે છે ને પપ્પા ધોયડા ને મમ્મી કામ ધોયડા ઈ કે કુંડા તો કે ભરેલા છે એટલે બંધ કરવા ધોયડા છે. મેં કીધું બંધ કરવાના ધોયડા છે તો પછી પીરાન છે ને બંધ કરવાની વાર છે. અટાણે તો હું લાઈન બદલાવી તાતા પપ્પા ધોયડા ને મેં કીધું ધીરે હું લાઈટ છે ને વહી ગઈ. પપ્પા જેવી લાઈન બદલાવતા હતા ને એવી લાઈટ વહી ગઈ. હવે લાઈટ આવશે ને પછી ગદમ પીવરાવાનો વારો આવશે ને આ ધાણા ચોર ઉપર પાકી ગયા. હવે આમાં છે ને ધાણી થઈ જાહે, ધાણા ધાણી જે કહેવાય તે છે ને આ જો બધે પાકી જાહે ને પછી છે ને કાઢ લે હું.
કર્યા તા તા ખાવા જોગા, પણ હામટા થઈ પડે એટલે છે ને હા હવે આમાં આમ પાકી જાહે ને પછી ખખેરી નાખીશું. પછી અહીંયા આપણે ધાણા જીરું ધરાવવું હોય છે ને તો અહીંયા ધાણા ઉપયોગમાં લઈ લેવું ને પાછી હજી ધાણી પડી છે ને એ વાવવી છે એટલે ઓલી બાજુ આજ નાખી આવી. અહીંયા મમ્મી કહેતા હતા કે હવે પાછી નવી ધાણી કે થોડીક કે નાખી આવજે એટલે કે પાછા ખાવા જેવા થઈ જાય. હા તો હવે વપરાય એમ છે નહીં, મોટેરા થઈ ગયા તોય જો કે એમાંથી કુણા કુણા હેઠેથી લઈ લઈ, ઉપર તો બી વાળા થઈ ગયા એટલે હેઠે કુણા કુણા હોય ને એમાંથી પછી લઈ લઈએ. એવું આપણે સવારે કંઈક ભૂલાઈ ગયું તું, વાત હતી ખબર છે? હું ભૂલાઈ ગયું તું? હે તે યાદ નથી? અરે તારી ભલી થાય, યાદ નથી? લે ને યાદ નથી. એક વાગ્યો ને અમારે છે ને બપોરા કરવા બેહું ને હું કરતી હતી ઇસ્ત્રી, કપડાં ધોઈ ને સીધી ઇસ્ત્રી કરવા આવતી રહી. કપડાં જેવી ધોઈને સુકવતી હતી ને તો અહીંયા ઠાવકો ભડાકો બોલ્યો તો ગાય ભડકી ગઈ હતી. એવો ભડાકો બાયણ બોલ્યો તો એટલે મને એમ કે હવે છે ને લાઇટ આવવાની છે એની અંદર જોઈને અંદર આવીને જોયું તો લાઇટ તો હતી હતી. હું પછી ને ડાયરેક્ટ ઇસ્ત્રી કરવા બેસી ગઈ. એમાં એકવાર તો વચ્ચે વહી ગઈ હતી એટલે પાછી ઊભી થઈ ગઈ અડધા કપડાં મૂકીને. ઇસ્ત્રી અહીંથી મૂકી દીધી હતી, પછી પાછી લાઇટ આવી દસ પંદર મિનિટે એટલે પાછી બેઠીને હવે પૂરું થઈ ગયું મારું કામ. એટલે કપડાં મૂકીને આગળ બપોરા કરવા જાઉં ત્યાં ભણીને આવીને ત્યાં આગળ આવીને બેસી ગઈ. સવારનું તને કંઈ યાદ છે ને ભૂલાઈ ગયું તો અહીંયા ઊભી થાય. ના ના હું યાદ અપાવું અહીંયા, આમ જોતો. ના ના હું યાદ અપાવું અહીંયા, પેલા મારી પાસે અહીંયા શું કરવાનું હતું સવારે તે મને કીધું તું કે આવીને. Thank you. ઈ ભૂલાઈ ગયું તું કા? તો તું મને બગાવતી હતી ને કે યાદ નથી? હમ એને બગાવતા આવડી ગયું, આવડી ગયું ને તને મને બગાવતા આવડી ગયું? અહીંયા હું તને વાલું કરું અહીંયા અહીંયા માર દીકો અહીંયા વામણો. હજી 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 તો ટોળું. એ શિવું શિવું જા તો દાદીને ચા પીવા બોલાઈ આવતો. દાદીને ચા પીવા બોલાઈ. બેટિયા મૂકી દે ખાટલે. હાલો ચા થઈ ગયો. હું કઈ હે ઘરમાં છે ટીવી જોવે, બોલાઈ આવ. હું કઈ હી તો કે ચા પીવા કા મમ્મી શિવું એ કીધું તો
દાદી ચા થઈ ગયો.
મેં કીધું ચા હું દાદીને ચા પીવા બોલે. પેલા છે ને આમ ભાઈ ગઈ, એને એમ કે વાં છે તમે ગાય પાસે. મેં કીધું અંદર છે. કે દાદી ક્યાં? મેં કીધું અંદર છે. ચા બોલે હાલો નક ચા ઠરી જાય.
હા, પૂગી આવી અહીં, જઈ લે જઈ લે. ચા પાણી પીને ગદપ વાટવા પૂગી આવ્યા ને સીવું છે ને ભેગી આવી. દાદીએ કીધું કે અહીં રે, તને કઈ હિંચકામાં હિંચકાવું કે અહીં બેઠી બેઠી કે તું વેફર ને ખા. તો કે ના, એક મમ્મી ફેરું જાવું એટલે જાવું. કાલે અહીં છે ને હળિયું કાઢતી હતી, પણ આજ હળિયું કઢાય એમ છે નહીં. આજ પપ્પાએ ગદપ પીવરાવી દીધી, અટાણે જ પીવરાવી. બપોરે ઉઠીને મોટર ચાલુ કરી હતી, ટૂંકા ઘઉંના ક્યારા છે ને એમાં જો અટાણે ચાલુ જ છે પાણી, કેમ કે અટાણે છે ને પવન બહુ છે નહીં, એટલે આ ટુકેરા ક્યારા છે ને એમાં ચાલુ કરી પાછી. ઓલી બાજુ વાં સુધી તો પી ગયું હતું, કાલ પૂરું થઈ ગયું હતું. તે આજે પવન ઓછો છે બપોર પછી, એટલે બપોર પછી પાછું આ ટૂંકા ક્યારામાંથી પાણી ચાલુ કર્યું હતું. પહેલાં તો આ દોઢ ક્યારો ગદપનો છે ને જી એ કોરા રાખ્યો, મોટી છે એ. બાકી આ ઝીણકી બધી સવારે આપણે વાત થઈ હતી એ પીવાય પીવરાવાઈ ગઈ છે. ને હવે આ મેડમ જે અહીં બેઠા, હવે તમે આ હીરે બેઠા બેઠા નાસ્તો કરી લ્યો તો હું વાટ લઉં, બરાબર? બરાબર ને? આ જડિયું કટાય એમ નથી ને? અટાણે હવે છે ને જરીક કેમ લાગે કે લાંબેરા દી આવી ગયા, એટલે અમે છે ને અટાણ વહેલા નવરા થઈ જાય ને બેઠા હોય. આમ નવરા થાય તો મમ્મી એમ થાય ટાઈમ નથી જતો ન.
હા, નવરા થઈ જાય તો ટાઈમ ન જાય.
અટાણે
હવે દી જરાક લાંબા થયા ને.
બપોરે આજ વહેલા નવરા થઈ ગયા હતા. તમે ટીવી જોતા હતા, ટીવી વાર કેટલી ખડી ઉકલે. હું તો ચાર વાગે ને તો નીકળી, આ હવની મોર થઈ હતી.
હા,
મને કહે જાતા એક સામૂહિક પાછું સીવું આજ શું કર્યું ખબર છે? હવની મોર કીધું ચાનું. પપ્પા હવની મોર પેલા વૈયા ગયા હતા ખેતરમાં, પછી છે ને આ કે ચા મૂકી કે મારે એક ચા દૂધ પીવા. વેલેરે ઉઠી ગઈ હતી, ચા દૂધ બનાવી ને મેં એના કાઢી રાખ્યા ને જ્યાં તમને બોલાવીને આવી ને પછી એની સિવાય શું કર્યું ખબર છે? એક ખૂટડો ભર્યો, મને કાતા થગે, મેં કીધું ઠરવા દે, ઠારી દીધું ને પછી કહે કે હવે પીવું નથી કે, તો હું હવે કરીશું કાં હું આપણે પછી
એ પીવું ભગવાન હતા એને બાનું હતું.
બાનું હતું, બસ કામ કર્યું કયો છો.
હા, પછી કે કે ઓય ગટુડીને એને એને આમાં નાખી દે એટલે ઈ પી જાહે.
એમ મને સમજાવી દીધી. મને કે ગટુને આમાં નાખ દે કે તે ગટુ ઈ કે પી જાહે.
હા
પાછી તો એમાં પોતે જ નાખી આવી ને પછી ઓલીને કૂતરીને બોલાવવા ગઈ, એ કે હાલી કે પી જા પી જા કે.
હા
પછી કૂતરી તો સમજે નહીં. પછી મેં કઈ થ્રોટ ખખડાવી ને એનું ઠામડું જે રાખ્યું એ અલગ, તે આવી હતી પી ગઈ.
હા
તે એના હાટું જ કાઢવું હતું સીવુએ,
હા, એને ક્યાં પીવું? મન હોય તો પીવે, નકર પૂરું.
એના હાટું જ. મન હોય તો પીવે, નકર પૂરું. એવું હોય સીવુંનું. ને ભાવેશભાઈ હજી નથી આવ્યા, આજ છે ને જરીક લગભગ મોડું થાય, કેમ કે હવે છે ને હું તમને આમાં બે જોરદાર ખબર સંભળાવું. એક તો એ કે જી છે ને ઓલો ફોન બગડ્યો હતો ને એ હમો થઈ ગયો, એટલે એ પોરબંદર લગભગ ભાવેશભાઈ લેવા જવાના હતા. એ કહેતા હતા કે ટાઈમ રહે ને તો આજે કે લેતો આવી બે દીથિયાનો. દુકાનવાળા ભાઈને ફોન આવ્યો હતો કે હમો ઈ કે થઈ ગયો, તે કે લઈ જાજો. ને હું જઈએ એ દીના દીદી નીતિનભાઈ ભેગી ને તે દી અમે ફરવા ગયા ને તો અહીંયા અહીંયા દુકાને મૂકી આવી હતી. એટલે અમુકને આમાં તો અહીંયા બગડો ને તો એમાં તું કે કિરણબેન બગાય, બગાવતી નથી, હાચેની ફોન બગડી જ ગયો હતો. એટલે તે દીનો મૂકી આવી હતી, લગભગ દસ પંદર દી જેવું થઈ ગયું. તે હવે હમો થઈ ગયો છે. એ ભાઈએ શું કીધું તું દુકાનવાર ભાઈએ, એ કે તમે એ કે બેન કે હવે એ કે ફોન એ કે હમો કરાવો ને તો એ કે વેચી નાખજો એ કે. મેં કીધું ભાઈ વેચવો તા નથું કે. પછી અહીં ભાવેશભાઈને કીધું, મેં કીધું આ એકવાર હું કહું હમો થઈ જાય ને તો જ્યાં સુધી હાલે ત્યાં સુધી વેચવો તા નથી, કેમ કે એ આપણો લકી ફોન છે, વેચીને કામે ના આવે.
હા, વેચે ને કઈ ન આવે ને એ હાલે વરી છોડો, વેચે ને આપણે વેચીએ તો એને ન હાલે.
ઈ નહીં નો હાલે, જેને દઈએ ને એને બિસાડાવને પછી ઓલું કરાવવું તો એટલે વિચાર જ નથી મારે તો.
હા, ભંગાઈ પડે એને કામ
એટલે મેં કરણ ના પાડી, મેં કીધું હવે જ્યાં સુધી હાલે ત્યાં સુધી બગડે એટલે મૂકી દેવાનો છે. આપણે જોવા થાય કે આમાં અમે યુટ્યુબ ચાલુ કર્યું હતું એટલે લકી ફોન છે ને એટલે મારે રાખવાનો વિચાર છે, તો રાખવાનો છે ને. બીજી ખબર ઈ એ તો મમ્મીને નથી ખબર. એને છે ને કરણ છે ને બાજરાના રોટલા શીખે.
લે. હા
હા, ને કરણ ધારે એ કરીને જ રહી. એટલે બે દીથિયાના શીખે કાલના, કાલ જ ઈ કિલો એક લોટ લઈ આવ્યો બાજરાનો.
હા
તમને બધાને ખબર જ છે કે સાતક મહિનાથી કરણ રસોઈ તો હાથે જ બનાવે છે ને ખાય છે. તો હવે એ કે મારે એ કે શીખવો છે બાજરાનો રોટલો, એટલે થાબડિયા કરતા હોય ને એટલે શીખે છે બે દીથિયા.
હા, થાબડી
એટલે એ શીખીને જ રહે, ઈ ગમે એમ શીખે, થાબડીઓ કરે કે એ પ્લાસ્ટિક રાખીને વેણેથી કરે કે પણ શીખીને જ રહે, એ એટલી આપણે ખબર છે. એટલે એ બે જોરદાર ખબર છે, બરોબર ને?
થાબડીએ કરતો હે આમ આમ એકાય છે કામ.
હા,
પછી ઉપાડે કેવી રીત?
એટલે ઈ હજી શીખે છે, શીખી તો શીખી જવા દ્યો ને પછી બતાડશે. આમાં તમને બધાયને બતાડશે, અમને બતાડશે. અટાણે અમને બેને જ ખબર હતી, પણ આજ તમને જણાવી જ દીધું બધાયને. અમને બેને ખબર હતી પણ બધાયને જણાવી દીધું.
પછી બે ટાણા છે ને રોટલી હોય ને પછી ભાવે નહીં, અને જો એવું શાક હોય તો એમાં રોટલો જોઈએ.
હા,
બે ટાઈમ રોટલી ન ભાવે, એક ટાઈમ તો રોટલો જોઈએ એમ કે.
આમ ભલે ને બે દી એને કરે, ત્રણ દી એને એકવાર, પણ હોય તો અલગ હોય તો મજા આવે ને.
હા, મજા આવે. પછી રોટલી રોટલી ન ભાવે.
હા, આવતી રે આવતી રે આવતી રે, આ બાજુ આવતી રે આવતી રે. તે એવું છે તો શીખીને જ રહે.
રસાવાળું શાક હોય ને તો સુરીને એમ કે ખાવું છે.
રીંગણાનું છે અટાણે શાક તો ઈ જી જોઈએ એ બધું બનાવી જ લે છે.
હા, બનાવી લે છે. હા, એટલે અમુક શાકમાં રોટલો જોઈએ.
એટલે શાક, અરે મમ્મી હમણાં તો ઈ મસાલા ભીંડી ને બનાવે, તમે જોયા રાખો.
હા,
આપણે ન બનાવીએ હોટલ જેવું શાક, આમ જોઈ લ્યો આપણે.
હે લે લે
હાલે રાજા, ઈ એની પાસે જ રમતું કરે છે.
એની પાસે જ રમતું કરવા જાય.
ભાગ ભાગ ભાગ, આપણે જઈએ એટલે એને ખબર હોય કે મને ભગાડવા ચા. હાલ ન્યાય હમણાં પૂગ્યા આવ્યો તો ગદપ પાડતા હતા અહીંયા. તે આનો લેંગીન છે ને ગારાવારી ભરી મૂકી છે.
તને કહીશ તો ખરી કે બેટ રાખ તો તારે મારવું ના.
ઈ આપણે બેટ આપણે બેટ લઈએ ને તો કે ઈ કે મૂકી દે મૂકી દે. જો હમણાં લો, ઊભી રહે તું.
જો જો લે ઉભો રહે.
ઊભી રહે, હમણાં બેટ લઉં. હાલો ભાગો. તું તું દોડતી નહીં, દોડતી નહીં, દોડતી નહીં. જો એને જ રમતું કરવી ગમે છે, એને જ સીવું રમતું કરવી ગમે. તો કેવી લાગી અમારી જોરદાર ખબર? એમાં જે કરણની રોટલાની છે ને એ તો ખાસ ખબર છે, એટલે વહેલા હર તમને છે ને બધાયને બતાવીશું. કરણ રોટલા શીખી જાહે ને એટલે. બાકી એ એક હાથે કરવું અઘરું છે બધું, બીજું તો સમજાણું, એક હાથે કરવું અઘરું છે, પૂગવું પડે.
હા, એ કઈ છે બધા એટલે રસોઈ કરી વળી વહે કઈ છોડી છે તેના વાસણ ઉટકવા બધાય
હા હા, એટલે કામ બધું ટોટલી આપણે હોય ને એ કરણ એકલા અહીંયા બધું કરે છે ને એક હાથે કરે ને ઈ જોવાનું છે.
તો હા, બાકી તો બધાય કરતા હોય ને બે હાથે કરતા હોય તો કરતા હોય, પણ એક હાથે બધું કરવું ઈ.
હમ તો બહુ જલ્દી કરણ આપણી સામે રોટલો કરીને બતાવશે, એટલે શીખીને તો રહે. એ તો મને ખબર જ છે કે એ ધારે ને એ શીખીને જ રહી કરણ. હાથમી ગયો ને ભાવેશભાઈ હજી નથી આવ્યા. પપ્પાને આવવાનો ટાઈમ થઈ ગયો. પપ્પા આગળ આવીને પૂછીએ કે ભાવેશ હજી નથી આવ્યો, પણ પોરબંદર નીકળી ગયા છે એટલે આવવામાં વાર લાગી ગઈ. ને આમાં છે ને ઘણા કોમેન્ટ આવે બર્થડેની, તો ઘણા છે ને ચાર ચાર દિન ત્રણ ત્રણ દિન અગાઉ કરી દે, એટલે મને તો પછી કાંઈ હામટી કોમેન્ટ આવતી એટલે યાદ ન રહી. તો છે ને આગલે દીએ જ તમારે કેવું કે અમારો કાલ બર્થડે છે, ને અમુક ખાલી એમ કોમેન્ટ કરે કે અમારો બર્થડે છે તે વિશ કરજો, અમુક નામય ન કહે, તો બોલો મને કેમ ખબર પડે કે કેનો બર્થડે છે. એટલે તમારે નામય જણાવવું ને તારીખે જણાવવી, પણ આગલે દીએ જ ખાલી જણાવવું, બાકી પછી આમાં આપણે યાદ ન રહી. આજે છે ને હજી અડધી કોમેન્ટ જવાબ બપોર દેવાના અને અડધા છે ને બાકી છે, એટલે હવે સાંજે મેળ આવશે તો એવું છે. તો હવે આજ તો ભાવેશભાઈ વિડીયોમાં નહીં આવે, આવતીકાલે એને લેવું, આવતીકાલે લેવું હવે.